નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વિજ્ઞાન, ધોરણ સાત, પ્રકરણ એક, વનસ્પતિમાં પોષણ, પાર્ટ ટુ. બુજોએ લાલ, જાંબલી અને કથ્થાઈ રંગના પર્ણ ધરાવતી વનસ્પતિ જોઈ. તેને જાણવું છે કે આ પર્ણો પણ પ્રકાશ સંશ્લેષણ કરે છે. એટલે બુજોને એવું છે કે હરિતદ્રવ્ય ધરાવતી, એટલે કે લીલા રંગના જ પર્ણો ધરાવતી વનસ્પતિ જ પ્રકાશ સંશ્લેષણ કરે છે. શું આ પર્ણો પણ પ્રકાશ સંશ્લેષણ કરે છે? તો તેના માટે આપણે પ્રવૃત્તિ કરવાની રહેશે. બે એક સરખા છોડ લો. બંને એક સરખા છોડ લેવાના છે. એક છોડને અંધકારમાં અથવા કાળા ખોખામાં, એટલે અંધારાવાળા વાતાવરણમાં બોતેર કલાક માટે રાખવું. બોતેર કલાક એટલે ત્રણ દિવસ. એક કલ દિવસના ચોવીસ કલાક હોય તો ત્રણ દિવસ રાખો અને બીજા છોડને સૂર્યપ્રકાશમાં રાખવું. તેને પણ બોતેર કલાક એટલે સૂર્યપ્રકાશમાં, જ્યારે સૂર્ય આવે ત્યારે સૂર્યનો પ્રકાશ તેને લાગશે. જેમ ધોરણ છમાં તમે પ્રવૃત્તિ કરેલી હતી એવી એવી જ રીતે બંને છોડનું આયોડિન દ્વારા પરીક્ષણ કરો. તમારું પરિણામ નોંધો. આયોડિન દ્વારા શેનું પરીક્ષણ થાય? આપણે ધોરણ છમાં શીખી ગયા છીએ, સ્ટાર્ચ એટલે કે કાર્બોદિતનું. તમારું પરિણામ નોંધો. હવે જે છોડને અંધકારમાં રાખેલ હતો તેને ત્રણ ચાર દિવસ માટે સૂર્યપ્રકાશમાં મૂકો. હવે ફરીથી તેને ત્રણ ચાર દિવસ માટે સૂર્યપ્રકાશમાં મૂકો અને ફરીથી તેના પર્ણોનું આયોડિન દ્વારા પરીક્ષણ કરો. પછી તેના પર્ણો ઉપર આયોડિનના ટીપા નાખીને પરીક્ષણ કરો. તમારી નોટબુકમાં અવલોકનની નોંધ કરો. પર્ણમાં જે ભાગ લીલો નથી તે પણ હરિતદ્રવ્ય ધરાવે છે. એવું નથી કે લીલો છે તે જ હરિતદ્રવ્ય ધરાવે છે. લાલ, કથ્થાઈ અને બીજા રંજક દ્રવ્યો લીલા રંગને ઢાંકી દે છે, એટલે કે તે લીલા રંગને ઢાંકી દે છે અને તે રંગ આવી જાય છે. આકૃતિ એક પોઈન્ટ ચારમાં તમે જોઈ શકો છો. આ પર્ણોમાં પણ પ્રકાશ સંશ્લેષણ જોવા મળે છે. આ આપણે પર્ણો જોઈ શકીએ છીએ, તેમાં પણ રંજક દ્રવ્યો છે, હરિતદ્રવ્ય છે. બીજા રંજક દ્રવ્યો લીલા રંગને ઢાંકીને ઉપર હોય છે. તમે અવારનવાર તળાવ કે સ્થિર પાણીમાં ચીકણા અને લીલા ધબ્બાને જોતા હશો. સામાન્ય રીતે વૃદ્ધિ પામતા આ સજીવને લીલ કહે છે. અવારનવાર તળાવમાં જે ચીકણા અને લીલા ધબ્બાને જોયા હશો, તે લીલા કલરનું શું છે? લીલ છે. તે વૃદ્ધિ પામતી સજીવ છે. તે ધીમે ધીમે મોટો થાય છે પાણીમાં. શું તમે અનુમાન બાંધી શકો છો કે શા માટે લીલ લીલા રંગની જોવા મળે છે? તેઓ હરિતદ્રવ્ય ધરાવે છે, એટલે તે લીલો રંગ, જે તેમને લીલો રંગ આપે છે. લીલ પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે. તે પણ એક સજીવ છે. તે પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે. કાર્બોદિત પદાર્થો સિવાય વનસ્પતિ ખોરાકનું સંશ્લેષણ.
તમે શીખ્યા કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થોનું સંશ્લેષણ કરે છે. આપણે આયોડિનના ટીપા નાખ્યા તો આપણને ખબર પડે છે કે કાર્બોદિત પદાર્થોનું સંશ્લેષણ કરે છે. કાર્બોદિત પદાર્થો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે, જેનો ઉપયોગ બીજા ઘટકો જેવા કે પ્રોટીન અને ચરબીના સંશ્લેષણ માટે થાય છે. પરંતુ પ્રોટીન એ નાઇટ્રોજન યુક્ત પદાર્થ છે. તો કાર્બોદિત પદાર્થમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે, જ્યારે પ્રોટીન એ નાઇટ્રોજન યુક્ત છે, તેમાં નાઇટ્રોજન આવે છે. તો વનસ્પતિને નાઇટ્રોજન ક્યાંથી મળે છે? પ્રશ્ન થયો ને? તો યાદ કરો, હવામાં પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન વાયુ સ્વરૂપે રહેલો છે, પરંતુ વનસ્પતિ નાઇટ્રોજનનું તેના સ્વરૂપમાં શોષણ કરી શકતી નથી. જમીન કેટલાક બેક્ટેરિયા ધરાવે છે જે વાયુરૂપ નાઇટ્રોજનને ઉપયોગમાં લઈ શકાય તેવા સ્વરૂપમાં ફેરવે છે અને જમીનમાં મુક્ત કરે છે. આ દ્રાવ્ય સ્વરૂપે નાઇટ્રોજન પાણી સાથે વનસ્પતિ દ્વારા શોષાય છે. પાણી સાથે નાઇટ્રોજન વનસ્પતિમાં દ્વારા શોષાય છે. તમે જ એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી તમે એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે, એટલે નાઇટ્રોજનયુક્ત ખાતર જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. આમ વનસ્પતિ કાર્બોદિત સિવાયના અન્ય ઘટકો જેવા કે પ્રોટીન અને ચરબીનું સંશ્લેષણ કરી શકે છે. વનસ્પતિ છે કાર્બોદિત સિવાય પ્રોટીન અને ચરબીનું સંશ્લેષણ કરી શકે છે. હવે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. પોષણના ઘણા પ્રકારો છે તે આપણે જોવાના છે. બે પ્રકાર, સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ, તે જોઈશું. કેટલીક વનસ્પતિ એવી પણ છે કે જે હરિતદ્રવ્ય ધરાવતી નથી. આપણે જોયું કે કેટલાક પર્ણો હરિતદ્રવ્ય ધરાવતા નથી, તે અલગ કલરના છે, લીલા રંગ સિવાયના કલરના હોય છે, કથ્થાઈ હોય છે, લાલ હોય છે વગેરે. તેઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી. તેઓ કેવી રીતે જીવી શકે છે અને તેઓ ક્યાંથી પોષણ મેળવે છે? તેઓ મનુષ્ય અને અન્ય પ્રાણીઓની જેમ બીજી વનસ્પતિઓ દ્વારા બનાવાયેલ ખોરાક પર નભે છે. તેઓ પરાવલંબી પોષણ ધરાવે છે. જે વનસ્પતિ મનુષ્ય અને અન્ય પ્રાણીઓની જેમ બીજી વનસ્પતિઓ દ્વારા બનાવેલ ખોરાક પર નભે છે તેઓ પરાવલંબી પોષણ ધરાવે છે. આકૃતિ એક પોઈન્ટ પાંચ જુઓ. આપણે હવે એક પોઈન્ટ પાંચ જોઈશું. અહીં આકૃતિ એક પોઈન્ટ પાંચ અમરવેલ એ યજમાન વનસ્પતિ સાથે છે. એ યજ બીજા ઉપર આધાર રાખે છે, બીજી વનસ્પતિ પર. તે ચિત્ર છે, પરાવલંબી પોષણ ધરાવે છે. શું તમને વનસ્પતિના પ્રકાંડ અને ડાળી પર પીળા રંગની વીંટાય વીંટળાયેલી દોરી જેવી રચના જોવા મળી છે મળે છે? હા, તમારી પાસે પુસ્તક હોય તો તેમાં આકૃતિ એક પોઈન્ટ પાંચ ધ્યાનથી જુઓ. આ અમરવેલ છે. તે હરિત દ્રવ્ય ધરાવતી નથી. તે જે વૃક્ષ પર જોવા મળે છે તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરી પોષણ મેળવે છે. જે વૃક્ષ ઉપર હોય તેનો ખોરાકનો ઉપયોગ કરે છે, તે વૃક્ષે બનાવેલા ખોરાકનો. જે વૃક્ષ પર આરોહણ કરે છે તેને યજમાન કહેવામાં આવે છે, એટલે કે તે યજમાન પર આરોહણ કરે છે. તે પોતાનું પોષણ યજમાન પાસેથી લે છે, તેથી તેને પરોપજી પરોપજીવી કહે છે. અહીં પરોપજીવી સજીવની એક વ્યાખ્યા કહું તો કોઈ પણ સજીવ યજમાનના શરીરમાંથી પોષણ મેળવે અને તેને નુકસાન પહોંચાડે તો તેને પરોપજીવી સજીવ કહે છે. કેમ કે અમરવેલ જે વૃક્ષ ઉપર હોય તેનો ખોરાકનો તે ઉપયોગ કરે છે, એટલે તેનામાંથી તે તે સજીવને નુકસાન પહોંચાડે છે, તેને પરોપજીવી સજીવ કહે છે. હવે પરાવલંબી સજીવ પણ આવે છે વ્યાખ્યા. પરાવલંબી પોષણ આવ્યું તે રીતે પરાવલંબી સજીવ, જે સજીવો પોતાના ખોરાક માટે વનસ્પતિ અને પ્રાણીઓ ઉપર આધાર રાખે છે તેવા સજીવોને પરાવલંબી સજીવો કહે છે. શું આપણે અને બીજા પ્રાણીઓ પણ વનસ્પતિ પર નભનાર પરોપજીવી છીએ? તેના પર વિચારો અને શિક્ષક સાથે ચર્ચા કરો. તો હા, આપણે પણ પરોપજીવી જ કહેવાઈ શકીએ, કેમ કે આપણે બીજી વનસ્પતિ પર આધાર રાખીએ છીએ. પહેલીને જાણવું છે કે મચ્છર, માંકડ, જૂ અને જળો જે આપણું રુધિર શોષે છે તે પણ પરોપજીવી છે. તો આપણે તેનું આગળ જોઈશું. તમે એવી વનસ્પતિઓ વિશે સાંભળ્યું છે કે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય? એવી વનસ્પતિ છે કે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય? એવી થોડીક વનસ્પતિઓ છે કે જે કીટકોનો શિકાર કરી તેનું પાચન કરી શકે છે. શું તે આશ્ચર્યજનક નથી? નવાઈ પમાડે તેવું નથી? હા, એવી કેટલીક વનસ્પતિ છે જે કીટકોનો શિકાર કરીને ખોરાક લે છે. આ વનસ્પતિ લીલો કે અન્ય રંગ ધરાવે છે. આકૃતિ એક પોઈન્ટ છ માં દર્શાવેલ વનસ્પતિ જુઓ. આ આકૃતિ એક પોઈન્ટ છ માં દર્શાવેલી છે તે વનસ્પતિ જુઓ. પર્ણ એ કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. તેના પાન છે એ કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. કળશ એટલે કે ઘડા ટાઈપ. પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે. તો ઢાંકણ હોય એવી રીતે રચના બનાવે છે, જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. કળશની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થઈ જાય છે. આ જ્યારે કીટક આ પર્ણમાં પ્રવેશે છે ત્યારે ઢાંકણ જાતે બંધ થઈ જાય છે અને કીટક વાળમાં ફસાઈ જાય છે.
આ ચિત્ર ધ્યાનથી જુઓ કે આ પર્ણ છે, તેના ઉપર ઢાંકણ જેવી રચના છે, તેની અંદર વાળ જેવા આવેલા હોય છે. આની અંદર કીટક ફસાઈ જાય છે ત્યારે તે પર્ણ આપોઆપ બંધ થઈ જાય છે, એટલે કીટક વાળમાં ફસાઈ જાય છે. કળશ દ્વારા પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે. કળશ દ્વારા પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે. આવા કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહેવાય છે. તો કીટાહારી વનસ્પતિની બીજી વ્યાખ્યા કહું તો જે વનસ્પતિ કીટકોને પકડીને તેનું પાચન કરી પોતાના નાઇટ્રોજનયુક્ત ખોરાકની ખોટ પૂરી કરે છે, કેમ કે એમને નાઇટ્રોજનની જરૂરિયાત છે અને તે ખોટ પડી છે, તે તે પૂરી કરે છે, તે વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. કીટાહારી વનસ્પતિના બીજા ઉદાહરણો છે કળશપર્ણ, આજે જોયું તે, એના સિવાય વિનસ મક્ષીપાસ, ડ્રોસેરા અને અલ્ટ્રાક્યુલેરિયા કીટાહારી વનસ્પતિઓ છે. શું તે શક્ય છે કે આવી વનસ્પતિ જે જમીનમાં ઉગે છે તેમાંથી જરૂરી પોષક તત્વો નહીં મેળવતી હોય? હા, તેમાં નાઇટ્રોજનયુક્ત પોષણ ના મેળવતી હોય ત્યારે એ વનસ્પતિ કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરે છે, તેનો ખોરાકની પૂર્તિ કરે છે. બુઝો અસમંજસમાં છે. જો કળશપર્ણ એ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે તો પછી શા માટે તે કીટકોને ખાય છે? તો એ કેમ કળ તો કળશપર્ણ એ જમીનમાં ઉગે છે. તો આપણે આ કળશપર્ણ જોયું, તે જમીનમાં ઉગે છે, તેમાંથી તેને જરૂરી નાઇટ્રોજનયુક્ત પોષક તત્વ નહીં મળતું હોય, તેથી તેની પૂર્તિ કરવા માટે તે કીટકોનું ખાય છે. તે પૂર્તિ નાઇટ્રોજનયુક્ત ખોરાકની પૂર્તિ કરવા માટે કીટકોને ખાય છે. આપણે પરાવલંબી સજીવો જોયા, તો એકવાર હું તમને સ્વાવલંબી પોષણની પણ વ્યાખ્યા કહી દઉં. પોતાની શક્તિની જરૂરિયાત માટેના કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે જ સર્જી લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. એટલે પોતાના ઉપર આધાર રાખવો તેને સ્વાવલંબી પોષણ કહે છે. હવે નવો ટોપિક છે એક પોઈન્ટ ચાર, મૃતોપજીવીઓ. તમે શાક માર્કેટમાં મશરૂમના પેકેટ વેચાતા જોયા હશે. ના જોયા હોય તો અહીંયા કેટલાક ચિત્ર છે તે જુઓ. તમે વર્ષા ઋતુમાં સડતા લાકડા ઉપર છત્રી અથવા ડાઘાયુક્ત પોચી રચના પણ જોઈ હશે. લાકડા હોય પલળેતા અને તે થોડા તડકો આવ્યો હોય તો તેના ઉપર છત્રી જેવો શેપ દેખાશે, પોચી રચના. ચાલો આકૃતિ એક પોઈન્ટ સાત ઉપર નજર કરીએ અને આપણે શોધીએ કે તેઓ કયા પ્રકારના પોષક તત્વો લે છે અને ક્યાંથી મેળવે છે. તો આ મશરૂમના પેકેટ અને સડેલા પદાર્થો પર લાગેલા મશરૂમ છે, ઉગેલા મશરૂમ.
બુજોને જાણવું છે કે આ સજીવો પોષણ કેવી રીતે મેળવે છે. તેઓ પાસે પ્રાણીઓ જેવું મુખ નથી. તેઓ લીલી વનસ્પતિ જેવા નથી, કારણ કે તેઓ હરિતદ્રવ્ય ધરાવતા નથી કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક પણ બનાવી શકતા નથી. તો આ લો સજીવો પોષણ કેવી રીતે મેળવે છે? તો આવી વનસ્પતિ ભીની અને હૂંફાળી સપાટી પર હોય ત્યારે તેની વૃદ્ધિ થાય છે, તેનું પોષણ મેળવી શકે છે. હવે આગળનું નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.